નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચતુર્થી. આજે દુંદાળા દેવ સર્વે લોકોના વિઘ્ન હરવા માટે આવી પહોંચે છે અને 10 દિવસ સુધી ભાવિક ભક્તો પણ અત્યંત ઉત્સાહભેર શ્રીજીનું સ્થાપન કરીને આરાધના કરે છે. વડોદરામાં ધોળકર પરિવાર દ્વારા છેલ્લા 55 વર્ષથી શ્રીજીની સ્થાપન કરવામાં આવે છે. વર્ષ 1970થી ગણેશ ઉત્સવની શરૂઆતના સમયથી ધોળકર પરિવાર દ્વારા અત્યંત ઉત્સાહભેર વાતાવરણમાં શ્રીજીનું સ્થાપન કરવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ 7 દિવસના માટીના શ્રીજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. એટલું નહીં, પરંતુ આ વર્ષે પુણે શહેરમાં આવેલા ઐતિહાસિક કિલ્લા એવા શનિવારવાડાનું પણ ડેકોરેશન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી 10 દિવસ દરમિયાન વડોદરાના શ્રીજી ભક્તો શ્રીજીના પૂજન અર્ચનમાં લીન થઈ જશે અને તમામ પ્રકારના વિઘ્નોથી મુક્તિ મળે તે માટેનું પણ શ્રીજી સમક્ષ પૂજન અર્ચન કરવાના છે. ત્યારે ધોળકર પરિવાર દ્વારા પણ 1.5 ફૂટની પ્રતિમાની નયનરમ્ય મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જેમાં ગણપતિ બાપ્પાને બ્રાહ્મણના સ્વરૂપમાં મહારાષ્ટ્રીયન સાફો પણ પહેરાવવામાં આવ્યો છે, જેણે ભારે આકર્ષણ જમાવ્યું છે.
વાતહસ્તાય નાશાય જલાધિનાથાય નમો નમસ્તે. જલ લેવાનું ને આ ઉદયા વરુણ પ્રિયતા નમઃ. જલમ કરવાનું, ગંધપુષ્પ લેવાના, દીપનારાયણનું ધ્યાન કરવાનું. એમાં બોધિ પરે અસ્મિન પુણ્યાહે બોલો મમ આત્મનઃ હરિહિરણ્મયો પુરદરંગચક્રः સૂર્યનારાયણાય નમઃ. નમસ્કરોમિ. આયુરસ્તુતિ ભવન્તો બ્રુવન્તો પુણ્યં પુણ્યાઃ સૌખ્યકરં શુભમ આસनं ચ મયા દત્तं ગૃહાણ ગણનાયક શ્રીમન્મહાગણાધિપતેર્મહાસનાર્થ્યં ભૂધરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રં ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચन्द्રં ચ દશમં તુ વિનાયકम् એકાદશં ગણપતિં દ્વાદશં કપાટલાભ્યૈર્પુન્નાગજાતિકરવીરરસાલપુષ્પૈः બિલ્વપ્રભાલતુલસીદલમાલતીભિः સ્ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસુદં શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદપङ्કજं. શ્રીમન્મહાગણાધિપતये નમઃ. ધ્યાની કસ્તુરિકા કેસરમિશ્રિ ગણેશસ્થાપનાખ્યેન કરુણાકૃતિન ભગવાન સિદ્ધિવિનાયક ગણેશ પ્રિય હ્રીં શ્રીખંડં ચંદને ભક્તરવિનાશનપરાય ગણેશ્વરાય અર્થમ ગણેશ આત્મા જો ખાલી ઉપર જમણો ઢાંકી રાખવાનો બ્રહ્મ અવસર્પંતુ તે ભૂતાनि ભૂતા ભૂમિ મહારિમ કુલદેવતાભ્યો મહારિમ ગ્રામદેવતાભ્યો મહારિમ સ્થાનદેવતા એ હિ એ હિ આદોગણવાદિધીનામ ગણેશ પર્જન્યસારં ગુરુચાસનમ ભૂમિ પુષ્પ ચડાવના ભૂમ્યై નમઃ સકલ.
પ્રાપ્તિ અર્થમ
દર્શન માત્રે માન માત્રે માના જય દેવ જય રત્ના કટિત શોભા શોભા ઋણઝણતે નુપુરે ચરણી ગાગરિયા જય દેવ જય પૂર્વી પ્રેમ કૃપા દયાથી સર્વાંગી સુંદર સિંદુરાથી કંઠે મંગલાય સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી ગણપતિ ગયા ત્રિમદાનાય સ્વાહા સમાનાય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.